લક્ષ્મણ દાસ કુકરેજા ને ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હોય અને તેમની સાથે અલગ અલગ શહેરોમાં સામાન વેચવા જતો હતો ત્યારે એકત્રીસ ઓગસ્ટ બે ના રોજ પોતે વેપારી સાથે સામાન વેચી પરત ફરતો હતો ત્યારે વેપારી પાસે વીસ રૂપિયા રોકડા હતા જેથી પોતાને પૈસાની જરૂર હોય તેને સચિન લાજકોર ખાતે વેપારીને ચામાં ઘીની દવા પીવડાવી વેપારી અર્ધ બેભાન થતા વેપારી પાસે રહેલા પૈસા કાઢતો હતો ત્યારે વેપારીને ભાન આવતા વેપારીને માથાના ભાગે ફટકો મારી પૈસા મોબાઈલ તથા ઘડિયાળને લૂંટ કરી ભાગી છૂટ્યો હતો હાલ તો એસએસજી આરોપીનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે